મારું નામ દિશા વિજયભાઈ પરમાર છે. હું ધોરણ 8ની વિદ્યાર્થીની છું. આજે હું તમને વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે કહેવા માંગુ છું. તમે સૌ સાંભળજો. વિજ્ઞાન અને ટેકનોલોજી શબ્દ સાંભળીને જ મનમાં કેટલા પ્રશ્ન થાય. વળી વિજ્ઞાન અને ટેકનોલોજી એટલે શું? વિજ્ઞાન અને ટેકનોલોજી એટલે વિશિષ્ટ જ્ઞાન. આજથી 101 વર્ષથી વિજ્ઞાને ઘણી સારી એવી પ્રગતિ કરી છે, જેનાથી માનવ રહેણી કરણી, ઉદ્યોગો, ધંધાઓમાં ધરમૂળ પરિવર્તન ચાલી રહ્યું છે. આ જગતની તુલનાથી આજથી 150 વર્ષ પહેલાંનું જગત તદ્દન છાક લાગે. આ આશ્ચર્યજનક ફેરફાર વિજ્ઞાનના કારણે જ શક્ય બન્યો છે. વિરાટ ઉદ્યોગો સ્થપાયા છે. તંત્રી દ્વારા રહેણી કરણીનો સામાન સસ્તા ભાવે અને વિપુલ પ્રમાણમાં મળી રહ્યો છે. આપણે અત્યારે વીજળીથી ચાલતા પંખા, ગીઝર, એર કુલર વગેરે સગવડ આપણે ભોગવી રહ્યા છીએ, પરંતુ રાજા મહારાજાઓ આ સગવડને ભોગવી શક્યા ન હતા. અત્યારે લાખો કરોડો સામાન્ય લોકો આ સગવડને ભોગવી રહ્યા છીએ. અત્યારે આપણે વિજ્ઞાનના અનેક અજુગા જોઈ શકીએ છીએ, જેમ કે બુલેટ ટ્રેન, મેટ્રો ટ્રેન, રેલમાર્ગ, પાકા રસ્તા વગેરે વિજ્ઞાનની આપણા ઉપર એક દેન છે. અત્યારે માનવ કોઈ પણ દેશના ખૂણે હોય તે એકબીજા સાથે વાતચીત કરી શકે છે. રેડિયો, ટેલિવિઝનના માધ્યમથી પોતાનું જ્ઞાન વધારી શકે છે. અત્યારે વિજ્ઞાન કોઈ પણ ક્ષેત્રમાં પાછળ નથી. એક માનવ શરીરમાંથી બીજા માનવ શરીર અંગોનું પ્રત્યારોપણ પણ કરી શકાય છે અને અત્યારે વિજ્ઞાને મોટામાં મોટી બીમારીનો ઈલાજ કરી ચૂક્યો છે. અને આ વખતે આપણે ચંદ્રયાન 3 અને આદિત્ય L1 launch કરવામાં આવ્યું હતું, જેનાથી આપણને ઘણી સારી એવી માહિતી મળી ચૂકી છે. વિજ્ઞાનની વાત થાય અને વૈજ્ઞાનિકોને તો કેમ જ ભૂલાય? તો ચાલો એવા અનેક વૈજ્ઞાનિકોને યાદ કરી લઈએ. પ્રકાશને આપણે ફક્ત એક જ રંગનો માનીએ છીએ, ખરું ને? પરંતુ પ્રકાશ સાત રંગનો હોય છે. આ સાબિત કરનારા ડૉક્ટર સીવી રામન છે કે જેમણે પ્રકાશના ગુણધર્મનું ઊંડું સંશોધન કર્યા બાદ પ્રકાશના પરાવર્તનની વિસ્તૃત ઘટના નિહાળી હતી. ત્યાર પછી વધારે સંશોધન કર્યા બાદ પ્રકાશના સાત રંગો હોય છે. પ્રકાશના સાત રંગો આપણે મેઘધનુષ્ય સ્વરૂપે જોઈએ છીએ અને દરેક પ્રકાશના રંગોમાં અલગ અલગ પરાવર્તન થાય છે. થોમસ આલ્વા એડિસન, જે એક મહાન વૈજ્ઞાનિક હતા, તેમને આપણે ભૂલાઈને પણ ભૂલાવી શકતા નથી. પહેલાંના જમાનામાં વાંચવા માટે વીજળી અને ટોર્ચ ન હતી, પરંતુ મીણબત્તીથી જ વાંચવું પડતું હતું. અત્યારે આપણે બલ્બના માધ્યમથી જ્યારે ત્યારે વાંચી શકીએ છીએ. આવા મહાન વૈજ્ઞાનિક ડૉક્ટર થોમસ આલ્વા એડિસન હતા. આપણે વિજ્ઞાનનો સાથે સાથે તો દુરુપયોગ પણ કરીએ છીએ. મોબાઈલ, જેનાથી આપણે આંખના રોગ વધુ ફેલાઈ રહ્યા છે. આ વર્ષનો કિસ્સો, બનાસકાંઠાની અંદર એક નાની બાળકીને વધારે મોબાઈલનો ઉપયોગ કરવાથી વિચિત્ર સ્વભાવ, ગાંડાપણું અને ગુસ્સાવાળો સ્વભાવ હતો, જેનાથી સરકારે તેને સર્ટિફિકેટ આપીને દર મહિને તેને 800 રૂપિયા ઈલાજ માટે આપવા પડે છે, પરંતુ તે આપણા માટે અને સરકાર માટે એક બોજ બની જાય છે, કારણ કે સરકારે તેને પૈસા આપવા માટે આપણી નાની મોટી વસ્તુઓમાં 1 રૂપિયાનો કે 2 રૂપિયાનો વધારો કરવો પડે છે. તેમ આપણા માટે અને સરકાર માટે એક બોજ બની જાય છે. અત્યારે અકસ્માત થવા, જે એક માનવ સર્જિત આપત્તિ છે, જે માનવ દ્વારા જ ઉત્પન્ન થાય છે. નો પાર્કિંગની જગ્યાએ પણ આપણે ગાડી પાર્કિંગ કરીએ છીએ, વધારે સ્પીડમાં ગાડી ચલાવીએ છીએ, આમ અકસ્માત વધી જાય છે. તેથી જ આપણે હું અંતમાં એટલું જ કહેવા માંગુ છું કે આપણે વિજ્ઞાનનો સારી રીતના ઉપયોગ કરીશું તો તે આપણા માટે એક વરદાનરૂપી બની જશે અને તેનો દુરુપયોગ કરીશું તો તે આપણા માટે એક અભિશાપરૂપી બની જશે. તેથી જ વિજ્ઞાન વરદાન હે, અભિશાપ નહીં. વિજ્ઞાન વરદાન હે, અભિશાપ નહીં.